ધંધુકા તાલુકાના અડવાડ બાચરડા રોડ ઉપર નવીન બનાવેલા નાળાનો થોડોક ભાગ વચ્ચેથી બેસી જતા કોન્ટ્રાક્ટરની કામગીરી સામે વ્યાપક ગોબાચારીની આશંકા. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના અડવાડ બાચરાડ રોડ ઉપર હજુ એક મહિના પહેલા નવું બનાવેલું નાળું રોડની અધવચ્ચે જ બેસી જતા કોન્ટ્રાક્ટરની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. હજુ ચોમાસાની ઋતુનો પ્રારંભ જ થયો છે, વધારે વરસાદ હજુ તો પડ્યો જ નથી, નદીઓમાં પાણીના પૂર પણ આવ્યા નથી, તે પહેલાં જ નાળું બેસી જતા આ કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાની કામગીરીની પોલ ખુલી ગઈ છે. ત્યારે ધંધુકા માર્ગ અને મકાન વિભાગ સ્ટેટની નીચે આવતી આ કામગીરી મામલે જવાબદાર સુપરવાઇઝરની સામે પણ સવાલો ઊભા થાય છે. ત્યારે અહીં ઘોર બેદરકારી અને ભ્રષ્ટાચાર દ્વારા કામ કરવામાં આવ્યું હોય તેવું નરી આંખે નજરે પડે છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.